મહાન અર્થશાસ્ત્રી, પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંઘજીને સામાજિક સંગઠનો, આગેવાનો તેમજ વિવિધ રાજકીય પક્ષોના પદાધિકારીશ્રીઓ દ્વારા પુષ્પાંજલિ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. મુન્દ્રા મધ્યે ડોક્ટર આંબેડકર સર્કલ પાસે વિવિધ સામાજિક સંગઠનો દ્વારા દેશના પૂર્વ વડાપ્રધાન, નાણામંત્રી ડોક્ટર મનમોહનસિંઘજી જેમના પ્રધાનમંત્રી તેમજ નાણામંત્રીના કાર્યકાળ દરમિયાન 2009માં શિક્ષણનો અધિકાર, સૂચનાનો અધિકાર 2005, રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદો 2013, ભૂમિ અધિગ્રહણ કાયદો 2013, મનરેગા 2005, વન અધિકાર કાયદો 2006 વગેરે કાયદા અને નિયમો થકી દેશ માટે ઉમદા કામગીરી કરી હતી. 1991 દરમિયાન જ્યારે આર્થિક સંકટ ઊભા થયેલું તે સમયે નાણામંત્રી તરીકે દેશને ઉદારીકરણની રાહ પર આગળ વધારી દેશને વૈશ્વિક મંચ પર એક નવી પહેચાન અપાવી. એમના કાર્યકાળ દરમિયાન થયેલા સુધારા અને સારી નીતિઓ થકી ભારતીય અર્થવ્યવસ્થાને મજબૂતી પ્રદાન કરવામાં મહત્વનું રોલ ભજવેલું. ડોક્ટર મનમોહનજીને 1987માં પદ્મવિભૂષણ, 1993-94માં Asia Money Award for Finance Minister, 1956માં કેમ્બ્રિજ વિશ્વવિદ્યાલયનો એડમ સ્મિથ પુરસ્કાર વગેરે એવોર્ડ પુરસ્કારોથી વડાપ્રધાન મનમોહનસિંઘજીએ પુરસ્કાર સન્માન મેળવ્યા હતા. જેમના જીવન ઝરમરના વર્ણન સાથે ઉપસ્થિત સામાજિક રાજકીય આગેવાનોએ શ્રદ્ધાસુમન અર્પણ કરેલું, જેમાં મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવી, શહેર પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, તાલુકા પંચાયત વિપક્ષ નેતા નવીનભાઈ ફફલ, ઉપનેતા આસરિયાભાઈ ગઢવી, નગરપાલિકા વિપક્ષ નેતા ઇમરાન જત, ઉપનેતા કાનજીભાઈ સોંદરા, કચ્છ મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજ પ્રમુખ મીઠુભાઈ મહેશ્વરી, જિલ્લા કોંગ્રેસ મંત્રી ભરતભાઈ પાતારિયા, શહેર કોંગ્રેસ મહામંત્રી હરેશભાઈ મોથારિયા, કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન વિરમભાઈ ગઢવી, આમ આદમી પાર્ટી ગુજરાતના સંજયભાઈ બાપટ, ઇસ્માઇલભાઈ તુર્ક, કાઉન્સિલર સર્વશ્રી જાવેદભાઈ પઠાણ, અનુબાપા ખત્રી, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, તાલુકા પંચાયત સદસ્ય અલ્તાફભાઈ રેલિયા, શક્તિસિંહ જાડેજા વગેરે શાબ્દિક શ્રદ્ધાંજલિ અર્પિત કરેલી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં અશોકભાઈ ગડણ, ભવાનભાઈ માંગલિયા, જગદીશભાઈ કેસરિયા, વિજયભાઈ બળિયા, મજીદભાઈ સમા, ગોવિંદભાઈ સિંચ, નૂરમામદ ચાકી, સિરાજ મલિક વગેરે સામાજિક રાજકીય અગ્રણીઓ, સ્થાનિક પત્રકાર મિત્રો, મુન્દ્રા શહેર નાગરિકો બહોળી સંખ્યામાં હાજર રહી ડોક્ટર મનમોહનસિંહની તસવીર પર પુષ્પાંજલિ અર્પિત કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
મુન્દ્રા તાલુકામાં આજે ડૉક્ટર મનમોહનસિંહનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવેલો અને એની અંદર તમામ લોકોને સૂચના આપેલી હતી ટૂંકા ગાળાની અને બધા લોકો એની અંદર હાજર રહ્યા.
દેશે જ્યારે આવા મહાન વ્યક્તિ ગુમાવ્યો છે ત્યારે ખરેખર જેનું કહેવાય કે ઓછું બોલવું અને કામ વધુ કરવું, આવો મેસેજ દઈને ગયા છે, ત્યારે કેવો શોકનો માહોલ છે રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ દ્વારા?
રાષ્ટ્રીય કોંગ્રેસ નહીં પરંતુ સમગ્ર દેશે એક મહાન વિભૂતિ ખોઈ છે. એમના જેટલા હોશિયાર વ્યક્તિ હવે ભવિષ્યમાં મળવા મુશ્કેલ છે. જે એક એવી વ્યક્તિ હતી કે ચૂપચાપ પોતાનું કામ એવું કર્યું કે જે આજે આપણે જોઈ રહ્યા છીએ કે ખેડૂતોનું જમીન અધિગ્રહણ બિલ હોય, મનરેગા હોય કે શિક્ષાનો અધિકાર હોય કે પછી આપણે આ આરટીઆઈ જે આપણે કહીએ છીએ કે માહિતીનો અધિકાર, એ સર્વે અધિકાર એમણે ચૂપચાપ એવી રીતે આપ્યા છે કે આવા પ્રધાનમંત્રી ભવિષ્યમાં પણ મળવા મુશ્કેલ છે આપણને. કબીર સાહેબનો એક દોહો છે કે જબ તું આયો જગત મેં જગ હસે તું રોય, કરની એસી કરકે ચલો તુમ હસો જગ રોય. તો આ સાબિત એમણે કરી દીધું છે અને એ જ સાથે આપણે એને વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને એમના જેવા વિચાર દરેક ભારતવાસી પાસે આવે અને દેશ ખૂબ પ્રગતિ કરે.
દેશના પૂર્વ યશસ્વી વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહ સાહેબ, આજે એમની વિદાયથી માત્ર ભારતની જનતાને નહીં પણ વિશ્વને એક આઘાત લાગ્યું છે. એમને એક બિરુદ મળેલું છે, the most qualified politician the world has ever seen, કે દુનિયાના સૌથી એકમાત્ર રાજકીય નેતા હોય કે જેની કને 23થી વધારે એજ્યુકેશનલ ડિગ્રીઓ હતી. ભારતના એકમાત્ર એવા નેતા કે જેમના માનમાં વિશ્વની મહાન યુનિવર્સિટીઓ ઓક્સફર્ડ અને સ્ટેનફર્ડે જેમના માનમાં સ્ટેમ્પ બહાર પાડેલા હોય. એમણે વર્લ્ડ બેંક, આરબીઆઈ ગવર્નર અને ફાઇનાન્સ મિનિસ્ટર તરીકે અને છેલ્લે દેશના એક યશસ્વી વડાપ્રધાન તરીકે આ દેશને અને વિશ્વને સેવાઓ આપેલી. આજે એમની વિદાયથી સમગ્ર વિશ્વને અને ભારતની જનતાને એક આઘાત લાગ્યો છે અને વિશ્વને આવા પોલિટિશિયન, આવા નેતાઓ કદાચ આવનારા સમયમાં મળી શકે એવું ઓછું દેખાઈ રહ્યું છે. ઓછું બોલવું અને કામ વધારે કરવું, man of few words and all about his actions, જે ઇંગ્લિશમાં કહેવત છે કે ભાઈ એમણે ઓછું બોલ્યા, ઓછા શબ્દોમાં બોલ્યા, પણ એમનું જે કામ છે એ જ આજે ભારતના અર્થતંત્રને સાંકળીને બેઠું છે. એમની લિબરલાઇઝેશનની પોલિસી કયો, એમની ઇકોનોમિક્સને ઉપર લઈ આવવાની પોલિસી કયો, એ જ બધા સિદ્ધાંતોને લઈને આજે ભારતનું અર્થતંત્ર હજી પણ મજબૂત છે. એમની વિદાયથી ન પૂર્તિ કરી શકાય એવી જે જગ્યા ખોવાઈ ગયેલ છે અને એના માટે સમગ્ર વિશ્વ આજે શોકાતુર છે અને હું અત્રેથી એમને શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.